ભરૂચમાં નર્મદા નદી કિનારે આવેલા ચાદર સાહેબ ગુરુદ્વારા ખાતે શીખ સમુદાયના લોકોએ નાનક જયંતિ નિમિત્તે દર્શન પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમોનો લાભ લઈ ધન્યતા અનુભવી ગુરુ નાનકજી પાંચસો છ વર્ષ પહેલા ગુરુવાણીના પ્રચાર અને માનવતાને સીધા રસ્તા પર ચલાવવા નીકળ્યા હતા ત્યારે તેઓ ભરૂચ શહેરમાં આવ્યા હતા જ્યાં તેમણે ચાદર પર બિરાજમાન થઈને નર્મદા નદીને પાર કરી હતી આ ઘટનાની યાદમાં ભરૂચ ખાતે નિર્માણ પામેલા ગુરુદ્વારા ચાદર સાહિબા ગુરુદ્વારા નામથી પ્રચલિત છે ગુરુદ્વારામાં ગુરુ નાનક નિમિત્તે પ્રાર્થના સહિત લંગર અને વિશેષ મારતદાન શિબિરનું પણ આયોજન કરાયું હતું જેમાં ખૂબ મોટી સંખ્યામાં શીખ સમુદાય ગુજરાત સહિત રાજ્ય બહારથી ઉમટી પડ્યો હતો હાઈવે પર લુવારા સ્થિત ગુરુદ્વારા સહિત જિલ્લામાં ઠેર ઠેર ગુરુ નાનક જયંતીની પરંપરાગત ઉજવણી થઈ હતી श्री गुरु नानक देव महाराज जी दक्षिण की उदासी से वापसी के समय जो यहाँ पधारे थे और तन पन श्री गुरु नानक महाराज जी ने चादर पे बैठ के अपने दो साथी भाई माला माला मृदाना जी के साथ नदी को पार किया था सतगुरु जी ने जहाँ पहुँच के सत्य धर्म का उपदेश दिया गुरु नानक महाराज जी ने इस दुनिया में प्रगट होकर के आज के दिन नाम जपो किरत करो बांट के खाओ का उपदेश दिया और लोगों को आपसी भाईचारे मानवता प्रेम की और आपसी भाईचारे का संदेश देते हुए एक ईश्वरवाद का पैगाम दिया वहम परम पखंडों से दूर रहने का और इंसानियत से प्रेम करके આપણે જીવન કો સફલ બના સદગુરુ મહારાજ જી કા ઉપદેશ થા